નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ dhoran દસ વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર તેર આપણું પર્યાવરણ, જેના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનું આપણે સંપૂર્ણ સોલ્યુશન અત્યારે જોવાનું છે. ચલો શરૂઆત કરીએ આપણા સ્વાધ્યાયની. પહેલો જ પ્રશ્ન છે એમસીક્યુ ટાઈપનો કે નીચે આપેલ પૈકી કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે? જૈવ વિઘટનીય એટલે કે જેનું વિઘટન થઈ શકતું હોય. તો ચાલો, ઘાસ વિઘટન થાય છે, પુષ્પો વિઘટન થાય છે, ચામડું એ પણ વિઘટન થાય છે. આ ઉપરાંત બીજું જોઈએ, ઘાસ વિઘટન થાય છે, લાકડું એનું પણ થાય, પ્લાસ્ટિક એનું થતું નથી. સી ફળોની છાલ થાય, કેક થાય છે, લીંબુનો રસ થાય છે. ડી કેક થાય, લાકડું થાય છે, ઘાસ થાય છે. તો નીચે આપેલ પૈકી કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો ધરાવે છે? તમારા જવાબમાં ત્રણ ઓપ્શન છે, એ, સી ને ડી. બી ઓપ્શનમાં બંનેનું થાય પણ આનું થતું નથી એટલે આવશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જે રીતે આપણે આ સ્વાધ્યાયનો સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો છે એવી જ રીતે આપણે છે આખી ચોપડીના દરેક ટોપિકના સરળ સમજૂતીના વિડીયો છે તે તમને ક્યાંથી મળવાના છે એની વાત થોડી કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એ વિડીયો તમને મળવાના છે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ત્યાંથી. હવે એપ્લિકેશન ક્યાંથી મળશે આપણને? તો કે ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું છે, Ved Digital Education નામ સર્ચ કરશો એટલે આ પ્રમાણેનો તમને લોગો બતાવે છે, એ ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ત્યારબાદ તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. સેન્ડ ઓટીપી કરશો, ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરો એટલે આપણને આ સરસ મજાનું ફ્રન્ટ પેજ દેખાય છે. મિત્રો, આ ફ્રન્ટ પેજ આપણા માટે ખૂબ જ કામનું, કારણ કે મજાની વસ્તુ તો અહીંયા જ છે. આ પેઇડ કોર્સ, જેમાં તમને ધોરણ નવ અને ધોરણ દસ, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે એમાં ધોરણ નવ અને ધોરણ દસ એનો વિજ્ઞાન પ્લસ ગણિત, વિજ્ઞાન પ્લસ ગણિત જેનો સંપૂર્ણ સિલેબસ તમને સરળ સમજૂતી સાથેનો મળી રહેવાનો છે. આ ઉપરાંત આ સંપૂર્ણ સિલેબસ તો મળવાનો જ છે, તેના વિડીયો લેક્ચર પણ તમને મળવાના છે, પણ મજાની વાત એ છે કે અહીંયા તમને જે લેક્ચર વિડીયો એક લેક્ચર મળે છે એ ઓફલાઈન પણ તમે જોઈ શકો છો.
આથી ઘણીવાર તમારા મોબાઈલમાં નેટવર્ક ઇસ્યુને કારણે તમારા લેક્ચર મિસ થતા હોય તો એ પ્રોબ્લેમ આવવાનો નથી. ત્યારબાદ ફ્રી મટીરિયલ્સ, જેમાં ગુજરાત બોર્ડ દ્વારા જે પણ કંઈ શૈક્ષણિક માહિતી આવે છે, જે પણ કંઈ પરિપત્ર આવે છે, આ પરિપત્ર છે, આ શૈક્ષણિક માહિતી તમને અહીંયાથી તદ્દન ફ્રી મળવાની છે. આ ઉપરાંત એક્ઝામ પેપર, ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવામાં આવે છે, આ એકમ કસોટીના પ્રશ્નપત્રો અથવા તો બીજા પ્રશ્નપત્રો જે તમારી પરીક્ષાને અનુરૂપ હોય છે, આવા પ્રશ્નપત્રો તમને પરીક્ષા વખતે સોલ્યુશનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. આવા દરેક પરીક્ષાના પ્રશ્નપત્રો છે એ તમને અહીંયાથી મળી રહેવાના છે. આ ઉપરાંત તમારા જો કોઈ ભાઈ બહેન હોય, સગા સંબંધી હોય, આડોશ પડોશના મિત્ર હોય, એ ધોરણ ત્રણથી બારની અભ્યાસ કરે છે, તો દરેક ધોરણ વાઇઝ દરેક ધોરણ વાઇઝ દરેક વિષયના દરેક વિષયના દરેક ચેપ્ટરના એને વિડીયો મળી રહેવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી છે એ વિદ્યાર્થી મિત્રો આજે જ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરો, જેથી કરીને તમને છે ખૂબ ફાયદો થવાનો છે. ચલો ફરીથી આપણે સ્વાધ્યાય પર આવીશું. સ્વાધ્યાય પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? ચલો ઘાસ, ઘઉં ને કેરી, એમાં તો કંઈ થાય નહીં. ઘાસ એટલે કે ઉત્પાદકો, બકરી, માનવ, ચલો આ છે. હવે બકરી, ગાય, હાથી આ પણ નહીં થાય, કારણ કે ઓછામાં ઓછો એક તો ઉત્પાદક જોઈએ ને, આમાં તો એક કોઈ ઉત્પાદક નથી. ઘાસ, માછલી ને બકરી, ઘાસ, માછલી અને બકરી, તો એમાં પણ નહીં થાય, કારણ કે માછલી છે એ કંઈ માંસ સોરી બકરી છે કે માછલીને જમવાની તો નથી, એટલા માટે એક જ ઓપ્શન વધ્યો આપણી પાસે, ઘાસ એક બકરી ખાય, બકરીને બકરી શાકાહારી અને માનવી જે મિશ્રાહારી છે, શાકાહારી પણ નથી, માંસાહારી પણ નથી, એ કેવા છે? મિશ્રાહારી. કારણ કે અમુક વ્યક્તિઓ છે શાકાહારી હોય છે, અમુક છે એ માંસાહારી હોય છે. તો આપણે માનવીને શેમાં મૂકેલા છે? તો કે એને મિશ્રાહારીની અંદર મૂકેલા છે. ત્યારબાદ ત્રીજું, નીચે આપેલામાંથી કયો પર્યાવરણ પ્રત્યેનો હકારાત્મક અભિગમ દર્શાવે છે? ચલો પેલું, બજારમાં જતી વખતે સામાન માટે કપડાની થેલીઓ લાવવી જોઈએ. સાચી વાત છે, પ્લાસ્ટિક પોલિથીનની બેગો ન લઈ જવી જોઈએ, આ હકારાત્મક છે. બિનજરૂરી લાઇટ તેમજ પંખાની સ્વિચો બંધ રાખવી, આ પણ સાચી વાત છે. માતા દ્વારા સ્કૂટર પર શાળાએ મૂકવા આવવાને સ્થાને તમારી શાળાએ ચાલતા જવું જોઈએ, આ પણ સાચી વાત છે. તો તમારો જવાબ શું આવશે? ઓપ્શન ડી, ઉપયુક્ત તમામ, જે હકારાત્મક અભિગમ દર્શાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ, એટલે કે એને મારી નાખીએ, તો શું થશે? તો શું થશે? જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ અથવા તો મારી નાખીએ તો તેનાથી ઉપલા પોષક સ્તરે ખોરાક પ્રાપ્ત ન થાય. ચલો ઉદાહરણ તમને આપું. ઘાસ, એનો ઉપયોગ કોણ કરે છે? તો કે શાકાહારી પ્રાણીઓ. આ શાકાહારીનો ઉપયોગ કોણ કરે? તો કે માંસાહારી પ્રાણીઓ. ચલો શાકાહારી પ્રાણીને છે હું હાવ મારી નાખું, કાઢી નાખું અહીંયાથી, તો આ માંસાહારીઓ છે ઘાસ ખાવાના છે? માંસાહારીઓ ઘાસ ખાવાના નથી. ચલો શાકાહારીમાં હું લઉં છું બકરી, માંસાહારીમાં લઉં છું વાઘ. બકરી બધી હું કાઢી નાખું તો વાઘ છે હું ઘાસ ખાવાનો છે? એ ઘાસ ખાવાનો નથી, તો ઉપલા સ્તરે છે એને પોષણ મળશે નહીં. એટલા માટે આહાર શૃંખલામાં વિક્ષેપ સર્જાય છે, અવરોધ આવે છે અને આ પોષક સ્તર પર આધારિત હોય તે બધા સજીવો મૃત્યુ પામે છે. બકરી જ નથી તો કંઈ ઘાસ છે એ આ ઘાસ એને કંઈ વાઘ ખાવાનો નથી, એટલે વાઘનું છેવટે શું થવાનું છે? મૃત્યુ થવાનું છે. અને બીજી તરફ નીચલા પોષક સ્તર પર રહેલા સજીવોની સંખ્યામાં ખૂબ વધારો થાય છે, તો ઘાસ છે એ તો વધવાનું જ છે, કારણ કે એને ખાવાવાળું હવે કોઈ વધ્યું નથી. અને આના કારણે નિવસન તંત્ર અસંતુલિત બને છે. કેવું બને છે? અસંતુલિત બને છે. એટલે દરેક પોષક સ્તરની આપણે જરૂર હોય છે. પ્રશ્ન નંબર પાંચ, શું કોઈ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તરે માટે અલગ અલગ હોય છે? શું કોઈ નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર કોઈ પોષક સ્તરના સજીવોને દૂર કરવા સંભવ છે? જો કોઈ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી થતી અસર એ ભિન્ન ભિન્ન પોષક સ્તરે અલગ અલગ હોય છે. જેમ કે ઉત્પાદકોને દૂર કરવામાં આવે, ઉત્પાદકોને કાઢી નાખવામાં આવે તો ક્રમશઃ બધા જ પોષક સ્તરના સજીવોને અસર થાય, કારણ કે ઉત્પાદકોનો ઉપયોગ કોણ કરતા? શાકાહારી. શાકાહારીનો કોણ કરતા? માંસાહારી. તો શાકાહારીને પૂરતું ભોજન નહીં મળે તો એની સંખ્યા ઘટવા લાગશે, એની સંખ્યા ઘટે એટલે માંસાહારીની સંખ્યા પણ ઘટવા લાગે છે. તે જીવસૃષ્ટિ માટે ભયજનક નીવડે છે. હવે ઉચ્ચ પોષક સ્તર પર રહેલા સજીવોને દૂર કરવામાં આવે તો તેનાથી નીચલા સ્તરે રહેલા સજીવોની સંખ્યામાં શું થાય છે? વધારો થાય છે.
હવે નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર કોઈ પોષક સ્તરમાં સજીવોને દૂર કરવા એ સંભવ નથી. કોઈ પણ પોષક સ્તરના સજીવને દૂર કરતા નિવસન તંત્રને અંતે તો નુકસાન જ થાય છે. કોઈ પણ હોય, એ પછી નીચલું પોષક સ્તર હોય તોય ભલે અને ઉપલું પોષક સ્તર હોય તોય ભલે, કોઈ પણ પોષક સ્તરને દૂર કરવા સંભવ નથી. જો એવું કરશો તો એ છે નિવસન તંત્રને નુકસાન પહોંચાડે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના બધા સ્તરો પર જૈવિક વિશાલનની અસર પણ ભિન્ન ભિન્ન હોય છે? તો પહેલા જૈવિક વિશાલનની આપણે વાત કરી દઈએ કે આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ જૈવ અવિઘટનીય, જેને કહેવાય કીટનાશકો, આ જૈવ અવિઘટનીય પદાર્થની સાંદ્રતામાં થતા ક્રમશઃ વધારાને જૈવિક વિશાલન કહે છે. કોનો વધારો થાય? તો કે જૈવ અવિઘટનીય પદાર્થનો. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશાલનની માત્રા એ જુદી જુદી હોવાથી એની અસર પણ કેવી હોય છે? જુદી જુદી હોય છે. તૃતીય અને ચતુર્થ પોષક સ્તરે રસાયણની માત્રા મહત્તમ હોય. કેવી હોય? મહત્તમ. ક્યાં? તો કે તૃતીય અને ચતુર્થ પોષક સ્તરે. જ્યારે નીચલા પોષક સ્તરે રસાયણની માત્રા ખૂબ જ ઓછી હોય છે. કેવી હોય છે? ખૂબ જ ઓછી હોય છે. આથી જૈવિક વિશાલનની સૌથી વધુ હાનિકારક અસર એ ઉપલા પોષક સ્તરના સજીવોને થાય. સૌથી વધારે અસર કોને થાય? જે ઉપલા સ્તરે આવેલા હોય છે એને અસર થાય છે, કારણ કે ત્યાં છે જૈવિક વિશાલનની માત્રા કેવી હોય છે? વધારે હોય છે, એટલા માટે ત્યાંને વધારે નુકસાન થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત કે આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? તો કે આપણા દ્વારા ઉત્પાદિત જે જૈવ અવિઘટનીય કચરો છે કે જેનું વિઘટન શક્ય નથી, વિઘટન થઈ શકતું નથી, તેમની સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. કઈ કઈ? તો કે જૈવિક વિશાલનની સમસ્યા ઉત્પન્ન થાય, પર્યાવરણમાં એકત્ર થઈ એ પ્રદૂષણ કરે છે. જ્યારે ભૂમિમાં આ કચરો દાટવામાં આવે ત્યારે એ ભૂમિની વનસ્પતિઓની વૃદ્ધિને અટકાવે છે અને તે પર્યાવરણમાં લાંબો સમય જળવાઈ રહે અને પર્યાવરણના જે ઘટકો છે એને હાનિ પહોંચાડે છે. આ ઉપરાંત આહાર શૃંખલાને અસંતુલિત કરે છે અને નિવસન તંત્રમાં પણ સમસ્યાઓને સર્જે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, જો આપણા દ્વારા ઉત્પાદિત બધો જ કચરો એ જૈવ વિઘટનીય હોય તો શું આપણા પર્યાવરણ પર કોઈ અસર નહીં થાય? તો આપણા પર્યાવરણ પર કોઈ અસર નહીં થાય. જો આપણા દ્વારા ઉત્પાદિત બધો જ કચરો એ જૈવ વિઘટનીય હોય અને યોગ્ય રીતે પૂરતા સમય માટે વિઘટન કરવામાં આવે અને તેનો ખાતર તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ, તેમજ ખાતર જગ્યાએ બાયોગેસ ઉત્પાદન માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે. એક તો ખાતર તરીકે અને બીજો છે બાયોગેસ તરીકે જો ઉત્પાદન એનું કરવામાં આવે તો પર્યાવરણ માટે કોઈ પણ હાનિકારક અસર થશે નહીં. પણ આવું ક્યારે શક્ય છે? કે બધોય કચરો એ જૈવ વિઘટનીય હોય ત્યારે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે આપણો પ્રશ્ન નંબર નવ, ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય શા માટે છે? આ વિઘટનને સીમિત એટલે કે ત્યાં રોકી રાખવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ? તો મિત્રો, ઓઝોન સ્તર છે, આ ઓઝોન સ્તર શું કરે છે? તો કે ઓઝોન સ્તર એ સૂર્યમાંથી આવતા, ક્યાંથી આવે છે? કે સૂર્યમાંથી આવતા અને સજીવો માટે ખૂબ હાનિકારક એવી ટૂંકી લંબાઈ તરંગ લંબાઈના જે પારજાંબલી કિરણો છે, જેને કહેવાય યુવી લાઇટ, અલ્ટ્રા વાયોલેટ કિરણો, આવા પારજાંબલી જે વિકિરણોનું શોષણ કરે છે. કોણ શોષણ કરે છે? તો કે ઓઝોન સ્તર. આથી ઓઝોન સ્તરનું જો વિઘટન થાય તો આપણા માટે ચિંતાનો વિષય છે. એનું મુખ્ય કારણ શું છે? તો કે તેના વિઘટનથી હાનિકારક પારજાંબલી વિકિરણો એ ડાયરેક્ટ ક્યાં આવશે? પૃથ્વી સપાટી પર પહોંચે છે અને મનુષ્યમાં ચામડી સંબંધિત, આંખમાં મોતિયા વગેરે જેવી બીમારીઓ કરશે. આ વિઘટનને સીમિત કરવા માટે ક્લોરોફ્લોરોકાર્બન સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન સીએફસીનો ઉપયોગ આપણે છે ઘટાડવો જોઈએ. શું કરવું જોઈએ? ઘટાડવો જોઈએ. આથી ઓગણીસો સત્યાસીમાં ઓગણીસો સત્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ U N E P, United Nation Environment Programme, United Nation Environment Programme, સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે સીએફસીનું ઉત્પાદન ઓગણીસો છ્યાસીમાં, આવું ક્યારે નક્કી કર્યું? સત્યાસીમાં, કે સીએફસીનું ઉત્પાદન ઓગણીસો છ્યાસીના સ્તર પર સીમિત રાખવામાં આવે. એટલે કે ઓગણીસો છ્યાસીમાં જેટલું હતું ને એટલું જ રાખવામાં આવે, એનાથી વધવું જોઈએ નહીં. તેના દ્વારા ઓઝોન સ્તરનું રક્ષણ થશે અને હાનિકારક વિકિરણોની અસરને પણ અહીંયા ઘટાડી શકાશે. આ નક્કી કોણે કર્યું હતું? યુએનઈપી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ચેપ્ટરનું સ્વાધ્યાય થઈ છે પૂર્ણ. ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.